મિત્રો, ખાલી થોડાક જ દિવસોમાં અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ જશે. એક એવો સમય જેની વાટ છેલ્લા પાંચસો વર્ષથી જોવાઈ રહી હતી. એક એવો દિવસ જેની વાટ જોવામાં કોને ખબર કેટલી પેઢીઓ ખતમ થઈ ગઈ. એક એવો દિવસ જેની લડાઈમાં કોણ જાણે કેટલા લોકોએ પોતાના જીવ આપી દીધા. મિત્રો, ખાલી એકવાર વિચારો, જરાક એકવાર વિચારો કે સોળમી શતાબ્દીમાં પણ ઘણા બધા એવા લોકો હતા જેમનો સપનો હતો કે એ અયોધ્યામાં રામ મંદિરને જુએ. અઢારમી શતાબ્દીમાં પણ ઘણા એવા લોકો હતા જે પહેલીવાર રામ મંદિરનો હક પાવા માટે અદાલતમાં ગયા. આજથી દોઢસો વર્ષ પહેલાં અયોધ્યામાં રામ મંદિરની લડાઈમાં ઘણા બધા લોકોએ પોતાના જીવ આપી દીધા. એવા પણ ઘણા લોકો હતા જેમણે પોતાની આખી જિંદગીના પચાસેક વર્ષ ખાલી રામ મંદિરની લડાઈમાં કોર્ટમાં વિતાવી દીધા. આજે એ લોકો આપણી વચ્ચે નથી અને એ આ દિવસને જોઈ પણ નહીં શકે. પણ મિત્રો, આપણે ભાગ્યશાળી છીએ કારણ કે આપણે આપણા જીવનકાળમાં અયોધ્યામાં રામ ભગવાનનું મંદિર જોવા જઈ રહ્યા છીએ. એ પ્રભુ શ્રી રામનું મંદિર જેને આજથી ચારસો ને બાણું વર્ષ પહેલાં પંદરસો ને અઠ્યાવીસમાં વહેશી બાબર દ્વારા પાડી દેવામાં આવ્યું હતું. તો આજના આ વિડીયોમાં, આજના આ કાર્યક્રમમાં અમે તમને મિત્રો રામ મંદિરના પાંચસો વર્ષની આખી કહાની જણાવવાના છીએ, જેનાથી તમે સારી રીતે જાણી શકો કે આ લડાઈ કેટલી જૂની છે. મિત્રો, આ સંઘર્ષના શું માયને છે. આજે આપણે બધી વાતો ઉપર ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાના છીએ, જેનાથી તમે જાણી શકો કે મિત્રો, સચ્ચાઈની જે લડાઈ હોય છે એ કોઈ રાતોરાત નથી જીતી શકાતી. આવા સંઘર્ષ ખાલી બે ત્રણ વર્ષો સુધી નથી ચાલતા, પણ આના માટે મિત્રો સેંકડો વર્ષો સુધી પણ આપણને લડવું પડી શકે છે. તો મારી તમારાથી ખાલી એક જ રિક્વેસ્ટ છે કે મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂર જોજો, આખો જરૂર જોજો અને તમારા સર્કલમાં તમારા મિત્રો સાથે, તમારા પરિજનો સાથે આ વિડીયોને શેર જરૂર કરજો, જેનાથી એ લોકો પણ જાણી શકે કે અયોધ્યામાં ભગવાન શ્રી રામનું મંદિર બનવાનું મહત્ત્વ શું છે. તો ચાલો મિત્રો, આજનો આ ખૂબ જ અતિ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. જય શ્રી રામ. તો મિત્રો, આપણી વાત તો બધા જાણીએ છીએ કે બાબરે વર્ષ પંદરસો ને અઠ્યાવીસમાં અયોધ્યામાં ભગવાન શ્રી રામનું મંદિર પાડી અને ત્યાં બાબરી મસ્જિદનું નિર્માણ કર્યો હતો. પણ મિત્રો, એનાથી પણ પહેલાંની વાત ઘણા જ ઓછા લોકો કરે છે અને એ વાત એ છે કે ભગવાન શ્રી રામના પુત્ર કુશે અયોધ્યામાં ભગવાન શ્રી રામનું મંદિર બનાવ્યો હતો. ખાલી એક અયોધ્યામાં સીતા અને રામના ત્રણ હજાર મંદિરો હતા. મિત્રો, કહેવામાં આવે છે કે પાંચમી શતાબ્દી ઈસા પૂર્વ આમાંથી ઘણા બધા મંદિરોની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. એ જ સમય દરમિયાન ઉજ્જૈનના મહારાજ વિક્રમાદિત્ય અયોધ્યા આવ્યા અને ભગવાન શ્રી રામના ઘણા બધા મંદિરોને ફરીવાર ઠીક કરાવ્યું અને એના પછી ઘણા વર્ષો સુધી આ મંદિર ત્યાં એમને એમ બનેલા હતા. પછી મિત્રો, એકવીસ એપ્રિલ પંદરસો અને છવ્વીસના રોજ ઇબ્રાહિમ લોડી અને બાબરની વચ્ચે યુદ્ધ થયું. પંદરસો અને અઠ્યાવીસ સુધી બાબરની સેના અયોધ્યા પહોંચી જાય છે અને કહેવામાં આવે છે કે ત્યારે જ બાબરના કહેવા ઉપર એના સેનાપતિ મીર બાંકીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામનું મંદિર પાડ્યો હતો. પછી એ જ જગ્યા ઉપર ભગવાન શ્રી રામના મંદિરની ઉપર બાબરી મસ્જિદ બનાવવામાં આવી અને પછી એને બાબરી મસ્જિદના નામથી ઓળખવામાં આવ્યો. આ વાતને મિત્રો દેડસો વર્ષ વીતી જાય છે, પણ કોઈ પણ હલચલ નથી થતી. આ એ સમય હતો જ્યારે ભારતમાં મિત્રો મુઘલ શાસનની જડો ખૂબ જ ઊંડી હતી. પછી મિત્રો વર્ષ સત્તરસો અને સત્તર, મતલબ કે બાબરી મસ્જિદ બનવાના એકસો ને નેવું વર્ષો પછી જયપુરના રાજા જયસિંહ દ્વિતીય કોશિશ કરે છે કે બાબરી મસ્જિદ અને એની આસપાસની જગ્યા એમને મળી જાય. એ સારી રીતે જાણતા હતા કે હિન્દુઓ માટે આ જગ્યાનું શું મહત્ત્વ છે, શું આસ્થા છે. જયસિંહના તે સમયના મુઘલ શાસકો સાથે સંબંધ પણ સારા હતા, પણ એ એવું કરી ન શક્યા. પણ મિત્રો એ મસ્જિદની પાસે જ રામ ચબૂતરો બનાવી નાખે છે, જેનાથી હિન્દુ ત્યાં પૂજા પાઠ કરી શકે. આ એ સમય હતો જ્યારે મુસલમાન મસ્જિદની અંદર નમાજ પડતા હતા અને હિન્દુ બારે રામ ચબૂતરા ઉપર પૂજા કરતા હતા. મંદિર પાડી નાખવાના અઢીસો વર્ષ પછી પણ હિન્દુઓ આને ભૂલ્યા નહોતા મિત્રો. આમ તો મિત્રો અયોધ્યામાં ભગવાન શ્રી રામના હજારો મંદિર હતા, પણ હિન્દુ એ વાતને નહોતા ભૂલી શક્યા કે ભગવાન શ્રી રામના જન્મ જન્મસ્થળ ઉપર મંદિરને તોડીને મસ્જિદ શું કામ બનાવી દેવામાં આવી. એના પછી મિત્રો વર્ષ અઢારસો અને તેરમાં પહેલી વાર હિન્દુ સંગઠનોએ દાવો કર્યો કે બાબરે પંદરસો અને અઠ્યાવીસમાં રામ મંદિરને પાડી અને ત્યાં બાબરી મસ્જિદનું નિર્માણ કર્યો છે. માનવામાં આવે છે કે ફૈઝાબાદના અંગ્રેજ અધિકારીઓએ પણ મસ્જિદમાં હિન્દુ મંદિર જેવી કલાકૃતિઓના મળવાનો જિકર પોતાની રિપોર્ટમાં કર્યો હતો. પૂર્વ આઈપીએસ અધિકારી કિશોર કુણાલે પણ પોતાની પુસ્તક અયોધ્યા રીવિઝિટેડમાં આ વાતનો જિક્ર કર્યો છે મિત્રો. એના પછી મિત્રો વર્ષ અઢારસો ને આડત્રીસમાં એક બ્રિટિશ સર્વેયર મોન્ટીગો મેરી માર્ટિને એક રિપોર્ટ આપી કે મસ્જિદમાં જે પિલર છે એ મંદિરમાંથી જ લેવામાં આવ્યા છે. આ રિપોર્ટ સામે આવ્યા પછી ઘણો બધો હંગામો થયો. હિન્દુઓના આ દાવા પછી વિવાદિત જમીનની ઉપર નમાજની સાથે સાથે પૂજા પણ થવા લાગી. અઢારસો અને ત્રેપનમાં અવધના નવાબ વાજેદ અલી શાહના સમયે પહેલીવાર અયોધ્યામાં સાંપ્રદાયિક હિંસા થઈ. આના પછી પણ અઢારસો ને પંચાવન સુધી હિન્દુ અને મુસ્લિમ એક જ જગ્યા ઉપર પૂજા અને નમાજ અદા કરતા રહ્યા. એટીન ફિફ્ટી ફાઇવ અઢારસો ને પંચાવન પછી મુસ્લિમોને મસ્જિદની અંદર પ્રવેશ કરવાની રજામંદી મળી, પણ હિન્દુ અંદર નહોતા જઈ શકતા. એવામાં હિન્દુઓએ મસ્જિદના મુખ્ય ગુંબદથી એકસો ને પચાસ ફૂટ દૂર બનેલા રામ ચબૂતરા ઉપર પોતાની પૂજા શરૂ કરી. એના પછી મિત્રો વર્ષ અઢારસો ને પંચ્યાસીમાં, મતલબ કે આજથી લગભગ એકસો ને આડત્રીસ વર્ષ પહેલાં પહેલીવાર રામ મંદિરનો મામલો અદાલતમાં પહોંચ્યો. તે સમયે નિર્મોહી અખાડાના મહંત રઘુવર દાસે રામચબૂતરા ઉપર છત્રી લગાડવાની અરજી આપી, પણ અદાલતે આને નકારી કાઢ્યું. પણ મિત્રો આ એક ઘટનાથી આપણને એ ખબર પડે છે કે નિર્મોહી અખાડો ક્યારથી રામ મંદિરની લડાઈ લડી રહ્યો છે. અને એના પછી મિત્રો વર્ષ ઓગણીસો ને ચોત્રીસમાં અયોધ્યામાં ફરી એકવાર દંગા થાય છે, જેમાં બાબરી મસ્જિદની એક દીવાર તૂટી જાય છે એ દીવારને ફરીવાર બનાવી દેવામાં આવે છે, પણ ત્યાં નમાઝ નમાઝ પડવું બંધ થઈ જાય છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, આ એ સમય હતો જ્યારે દેશ ઉપર અંગ્રેજોનો શાસન હતો. તે સમયે પણ મિત્રો, તે સમયની કોંગ્રેસના એજન્ડામાં પણ ક્યાંય પણ રામ મંદિર નહોતો અને ના તો તે સમયનો સંઘ એટલો મજબૂત હતો. પણ મિત્રો, દેશની જનતા, પ્રભુ શ્રી રામના ભક્ત, બાબરી મસ્જિદ બનાવવાના ચારસો વર્ષ પછી પણ પોતાના હકની લડાઈ લડી રહ્યા હતા. અને મિત્રો, એ પણ ત્યારે જ્યારે ના તો દેશમાં પોતાની સરકાર હતી, ના તો મીડિયા આઝાદ હતી અને ના તો કોઈ ધાર્મિક સંગઠનો એટલા મજબૂત હતા. ખાલી આમ રામ ભક્તોનો એ જૂનૂન હતો, એ ભક્તિ હતી જે અયોધ્યામાં રામ મંદિરની લડાઈ લડી રહ્યા હતા. આ બધાની વચ્ચે મિત્રો સમય આવે છે નાઇન્ટીન ફોર્ટી સેવનનો, ઓગણીસો ને સડતાલીસનો, જ્યારે દેશ આઝાદ થઈ જાય છે. તે સમય સુધી મિત્રો મસ્જિદ ખાલી શુક્રવારના રોજ ખુલતી હતી અને રામચબૂતરા ઉપર ભગવાન શ્રી રામની મૂર્તિ હતી જેની લોકો પૂજા કરી રહ્યા હતા. જેમ જ દેશ આઝાદ થઈ જાય છે, લોકો એવો માનીને બેસી જાય છે મિત્રો કે હવે આપણને આઝાદી મળી ગઈ છે, હવે રામ મંદિર જરૂર બનશે. પણ મિત્રો, તે સમયના કોઈ પણ કોંગ્રેસી મોટા નેતાની વાતોથી એમ નથી લાગતું કે એ રામ મંદિર બનાવવા કે પછી એમની લડાઈને લઈને ગંભીર હતા. ઉલટો મિત્રો, નાઇન્ટીન ફોર્ટી નાઇનમાં કંઈક એવું થયું જેણે ઘણા બધા લોકોને એકદમ હેરાન કરી નાખ્યું. ત્રેવીસ ડિસેમ્બર ઓગણીસો ને ઓગણપચાસની સવારે રા બાબરી મસ્જિદની અંદરથી ઘંટીઓની આવાજ સંભળાય છે. એમ ખબર પડે છે કે ત્યાં અંદર શ્રી રામ ભગવાનની પૂજા થઈ રહી છે. હિન્દુ પક્ષ દાવો કરે છે કે વીતેલી રાત્રે અચાનક મંદિરમાં ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રકટ થઈ ગઈ. મુસ્લિમ પક્ષ એમ કહે છે કે મૂર્તિને જબરદસ્તી રાતના અંધારામાં રાખવામાં આવી છે. ઘટનાની જાણકારી મળતા જ મિત્રો હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકો ખૂબ જ ભારી સંખ્યામાં ત્યાં પહોંચી જાય છે. મામલો એટલો મોટો વધી જાય છે કે આ વાત ત્યારના પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુની પાસે પહોંચી જાય છે. અને મિત્રો એ કે કે નાયરને ઓર્ડર આપે છે કે મૂર્તિને ત્યાંથી હટાવી અને ફરીવાર પહેલાંની જેવી સ્થિતિ બનાવી નાખો. આ વાત ઉપર કે કે નાયર હાથ ઊંચા કરી નાખે છે. એમનું કહેવું હતું કે અહીંયા એટલી ભીડ છે કે જો મૂર્તિ અહીંયાથી હટાવવામાં આવી તો સ્થિતિ આનાથી પણ વધારે બેકાબૂ થઈ જશે. આમ પણ પહેલાંથી જ ત્યાં મૂર્તિ આવી ગઈ છે, તો હવે કોઈ પણ પૂજારી ત્યાંથી મૂર્તિને હટાવવા માટે રાજી નહીં થાય. કહેવામાં આવે છે કે એના પછી સત્યાવીસ ડિસેમ્બરના રોજ કે કે નાયરની પાસે બીજી એક ચિઠ્ઠી આવે છે અને એમને ફરી એકવાર આવું જ કરવા માટે કહેવામાં આવે છે. મંદિરથી મૂર્તિને હટાવવાનો આદેશ આપવામાં આવે છે. અને મિત્રો પછી કે કે નાયર આના જવાબમાં પોતાનો રાજીનામું આપી દે છે, પણ પોતાના રાજીનામાની સાથે સરકારને એ સલાહ આપે છે કે મૂર્તિને હટાવવાની જગ્યાએ ત્યાં જાલીનુમા ગેટ લગાડી દેવામાં આવે. કહેવામાં આવે છે કે નહેરુજીને આ વાત પસંદ આવે છે અને નહેરુજી એમને આવું કરવા માટે કહે છે અને કે કે નાયરનો રાજીનામું મંજૂર નથી કરતા. એના પછી મિત્રો વર્ષ ઓગણીસો ને પચાસમાં હિન્દુ મહાસભાના વકીલ ગોપાલ વિસાયકે ફૈઝાબાદ જિલ્લા અદાલતમાં અરજી દાખલ કરી અને રામલલાની મૂર્તિની પૂજા કરવાનો અધિકાર લેવાની માંગ કરી. આના પછી મિત્રો આગળના પાંત્રીસ વર્ષો સુધી હિન્દુ પક્ષ અને સુન્ની બોર્ડ બંને આ આ જગ્યાને પોતાની હોવાનો દાવો કરતા રહે છે, પણ અદાલતમાં કાંઈ થતું નથી. પછી મિત્રો વર્ષ ઓગણીસો ને એંસીમાં બીજેપીના સામે આવ્યા પછી રામ મંદિરને લઈને જે વસ્તુઓ છે એ ઘણી બધી બદલવા લાગે છે. આ એ સમય હતો જ્યારે સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ અને બીજેપી બધા પોતપોતાની રીતે રામ મંદિર આંદોલનને તેજ કરી રહ્યા હતા. ઓગણીસો અને ચોર્યાસીમાં દિલ્હીના વિજ્ઞાન ભવનમાં આ લોકો એક કાર્યક્રમ કરે છે અને કાર્યક્રમ કરીને આ લોકો રામ મંદિર માટે સીતામણીથી કરી અને અયોધ્યા સુધી રથયાત્રા કાઢવાનો નક્કી કરે છે. પણ મિત્રો, નાઇન્ટીન એટી ફોરમાં ઇન્દિરા ગાંધીની હત્યા પછી આ કાર્યક્રમ ત્યાં જ રોકાઈ જાય છે. આના પછી સમય આવે છે વર્ષ ઓગણીસો ને છ્યાસી. આ સમય કંઈક એવું થાય છે કે એના પછી પછી રામ મંદિર આંદોલનની દિશા જ બદલી જાય છે. તમને યાદ હશે કે શાહબાનો કેસમાં જ્યારે સુપ્રીમ કોર્ટ શાહબાનોને એના પતિ તરફથી ઘર ચલાવવા માટે ભત્તો આપવાની વાત કરે છે તો ઘણા બધા મુસ્લિમ ભડકી જાય છે અને આને પોતાના મઝહબની ખિલાફ આ ફેસલાને માને છે. તે સમયના પ્રધાનમંત્રી રાજીવ ગાંધી મુસલમાનોને ખુશ કરવા માટે સંસદમાં કાનૂન લાવે છે અને રાજીવ ગાંધી સુપ્રીમ કોર્ટના એ ફેસલાને પલટી નાખે છે. રાજીવ ગાંધીજીના આ પગલાંથી પછી હિન્દુ નારાજ થઈ જાય છે. આ એને મુસ્લિમ તુષ્ટિકરણ માને છે. આના પછી રાજીવ ગાંધીજી હિન્દુઓને ખુશ કરવા માટે બાબરી મસ્જિદનો તાળો ખોલાવીને ત્યાં પૂજા કરવાની રજા આપી દે છે અને પછી ફરી એકવાર રાજીવ સરકારના આ ફેસલાથી મુસ્લિમ નારાજ થઈ જાય છે. એના પછી છ ફેબ્રુઆરી ઓગણીસો અને છ્યાસીના રોજ મુસ્લિમ લીડર મળે છે અને બાબરી મસ્જિદ એક્શન કમિટી બનાવી નાખે છે. મિત્રો, આના પછીના વર્ષોની ડિટેલમાં હું વધારે નહીં જાઉં, પણ જે અમારા દર્શક નથી જાણતા એમને હું જણાવી દઉં કે આના પછીના વર્ષો દરમિયાન લાલકૃષ્ણ અડવાણીજી દસ હજાર કિલોમીટરની રથયાત્રા કાઢે છે. આ રથયાત્રા મિત્રો સોમનાથથી કરીને અયોધ્યા જાય છે, દસ હજાર કિલોમીટરનો સફર કરે છે. આ રથયાત્રા દરમિયાન બિહારના સમસ્તીપુરમાં અડવાણીજીને ગિરફ્તાર પણ કરી લેવામાં આવે છે અને પછી જે દિવસે અયોધ્યામાં રથયાત્રાનો સમાપન થવાનો હતો તે સમયે ખૂબ જ મોટી સંખ્યામાં કાર સેવક પહોંચી અને વિવાદિત ઢાંચા ઉપર ઝંડો ફરકાવી નાખે છે. ભીડને કાબૂ કરવા માટે તે સમયની મુલાયમ સરકાર ભીડ ઉપર ગોલીઓ પણ ચલાવી નાખે છે, જેનાથી તે સમયે ઘણા બધા કાર સેવક શહીદ થઈ જાય છે. મિત્રો, આના પછી એ દિવસ આવે છે મિત્રો જેને ઘણા બધા લોકો શૌર્ય દિવસ અને ઘણા બધા લોકો કાળા દિવસની તરીકે મનાવે છે. તારીખ હતી છ ડિસેમ્બર ઓગણીસો અને બાણું. બે લાખ કાર સેવક અયોધ્યા પહોંચી જાય છે. તે સમયે કલ્યાણસિંહ યુપીના મુખ્યમંત્રી હતા અને પીવી નરસિંહા રાવજી દેશના પ્રધાનમંત્રી હતા. કહેવામાં આવે છે કે કાર સેવકોના ત્યાં પહોંચવાથી પહેલાં કલ્યાણસિંહે અદાલતને એ ભરોસો આપ્યો હતો કે એ કાર સેવકોને કોઈ પણ જાતનું કોઈ નુકસાન નહીં થવા દે. સાથે સાથે એમ પણ કહેવામાં આવે છે કે કલ્યાણસિંહે એ પોલીસને પણ આદેશ આપ્યો હતો કે એ ભીડ ઉપર ગોળીબારી ન કરે. પણ આટલા બધા લોકોનો ત્યાં પહોંચ્યા પછી એ જ થયું જે ન થવાનું હતું. છ ડિસેમ્બર નાઇન્ટીન નાઇન્ટી ટુ ઓગણીસો અને બાણુંના રોજ બપોરે એક અને પંચાવન મિનિટ ઉપર પહેલે એક ગુંબદ પાડવામાં આવ્યો. પછી એના પછી દેઢ કલાક પછી બપોરે લગભગ સાડા ત્રણ વાગે બીજો ગુંબદ પણ પાડી દેવામાં આવ્યો અને સાંજ થતાં થતાં સાંજે પાંચ વાગ્યા સુધી ત્રણે ત્રણ ગુંબદ નીચે પડી ગયા હતા. આના પછી મિત્રો, આ ઘટના થયા પછી ખાલી દેઢ જ કલાકની પછી યુપીમાં રાષ્ટ્રપતિ શાસન લગાડી દેવામાં આવ્યું. કલ્યાણસિંહે પોતાના પદ ઉપરથી રાજીનામું આપી દીધું. અને મિત્રો, એના પછી થયેલા દંગામાં લગભગ એક હજાર લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. મુંબઈમાં થયેલા સાંપ્રદાયિક દંગાઓમાં પણ નવસો લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. આના પછી મિત્રો, સાત વર્ષો સુધી આ મામલાને લઈને અદાલતમાં એકદમ શાંતિ છવાયેલી રહી. પણ નેવુંના દાયકામાં બીજેપીના ફરી એકવાર કેન્દ્રમાં આવ્યા પછી તમામ જે હિન્દુ સંગઠનો હતા એ ફરી એકવાર રામ મંદિર આંદોલનને લઈને અતિ સક્રિય થઈ ગયા. પહેલાં તો દેશભરમાં ચાલી રહેલા મામલાઓને એક જગ્યાએ લાવવામાં આવ્યું. એના પછીના વર્ષો દરમિયાન એએસઆઈને, આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાને આ મામલાની જાંચ કરવાનું કહ્યું, જેનાથી ખબર પડી શકે કે આ જગ્યા ઉપર પહેલાં શું હતો, મસ્જિદ જ હતી કે મસ્જિદથી પહેલાં મંદિર હતો. એએસઆઈએ મિત્રો પોતાની રિપોર્ટમાં એકદમ સાફ સાફ કહી દીધું કે જે જગ્યા ઉપર વિવાદિત ઢાંચો હતો એની નીચે મળેલા અવશેષોથી એ સાબિત થાય છે કે ત્યાં પહેલાં હિન્દુ મંદિર હતો. એએસઆઈની એ રિપોર્ટ એવો પહેલો સાયન્ટિફિક પ્રૂફ હતો. એના પછી સાચે એ સાબિત થઈ રહ્યો હતો કે ત્યાં પહેલાં હિન્દુ મંદિર જ હતો. એએસઆઈની આ જ રિપોર્ટને બેઝ બનાવી અને અદાલતે વિવાદિત જમીનને રામ જન્મભૂમિ ટ્રસ્ટ, નિર્મોહી અખાડા અને સુન્ની વક્ફ બોર્ડમાં બરાબર વહેંચી નાખી. પણ મિત્રો, આ ફેસલાથી અદાલતના આ ફેસલાથી ત્રણેય પક્ષો અદાલતથી નારાજ હતા. ત્રણેય પક્ષો અદાલતના આ ફેસલા સાથે સહેમત નથી થતા. એના પછી બે હજાર અને અગિયારમાં મિત્રો આ મામલો સુપ્રીમ કોર્ટમાં જાય છે, પણ એના પછી ત્યાં પણ સાત વર્ષો સુધી ત્યાં કોઈ પણ સુનવાઈ નથી થતી. એક મીડિયેશન પેનલ બનાવી અને આપસી રજામંદી સાથે આ મામલાનો હલ કાઢવાની કોશિશ કરવામાં આવે છે. અને જ્યારે આનાથી પણ મિત્રો કોઈ ફેસલો નથી આવતો તો અદાલત આ મામલાથી જોડાયેલા બધા દસ્તાવેજોને અંગ્રેજીમાં ટ્રાન્સલેટ ટ્રાન્સલેટ કરવાનો ઓર્ડર આપે છે. પછી મિત્રો, ઓગસ્ટ બે હજાર અને ઓગણીસમાં આ મામલાથી જોડાયેલી સુનવાઈ પૂરી થઈ જાય છે અને એ જ વર્ષે નવ નવેમ્બર બે હજાર અને ઓગણીસના રોજ સુપ્રીમ કોર્ટ એ ફેસલો સંભળાવે છે કે વિવાદિત જમીન રામ જન્મભૂમિ ટ્રસ્ટને આપી દેવામાં આવે. પછી એના પછી પાંચ ફેબ્રુઆરી બે હજાર અને વીસ ટ્રસ્ટનો ગઠન થાય છે અને મંદિર નિર્માણ શરૂ થાય છે. મિત્રો, વર્ષ પંદરસો ને અઠ્યાવીસમાં આજથી લગભગ ચારસો ને બાણું વર્ષ પહેલાં રામ મંદિરને તોડ્યા પછી હવે ચારસો ને બાણું વર્ષ પછી પ્રભુ શ્રી રામ જન્મભૂમિ ઉપર ફરી એકવાર રામ મંદિર બનીને તૈયાર છે. બાવીસ જાન્યુઆરી બે હજાર અને ચોવીસ, મતલબ કે બસ હવે થોડાક જ દિવસોમાં અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે મિત્રો. તો મિત્રો, આ છે હમણાં સુધીનો રામ મંદિરનો સંપૂર્ણ ઇતિહાસ. મિત્રો, આ વિષયમાં તમારા શું અભિપ્રાય છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે. જય શ્રી રામ.